હા ભાઈ,
બોલો ને ભાઈ, તમે મને બોલાયો?
ના ભાઈ, મેં તમને નથી બોલાવ્યો, મારા કેળા તમને બોલાવ્યા છે.
એલા ભાઈ, આ કેળા થોડાક બોલે, શું ભાવ હે આ કેળાનો?
એ ભાઈ, તમે કેળાને પૂછી લો કેટલામાં વેચાવું હોય, મને નહીં.
એલા ભાઈ, તમે તો બહુ કરી, હાલો પૂછી લઉં કેળાને. અ કેળા, તારો શું ભાવ હે?
પાંચસો રૂપિયા ડઝન.
એલા ભાઈ, આ તો સાચું કા બોલે, પણ આટલો બધો થોડો ભાવ હોય.
ભાવ તો હોય ને ભાઈ બોલે એવા કેળાનો. ગુજરાતમાં તમને ક્યાંય જોવા ન મળે આવા કેળા.
કાંઈ વાંધો નહીં ભાઈ, હાલો પાંચસો રૂપિયાના ડઝન દઈ દ્યો. અને કેળા, તારા લગ્ન થઈ ગયા કે નહીં?
ના, નથી થયા. કોક કેડી મળે તો લગન થાય ને.
કાંઈ વાંધો નહીં ભાઈ, લાવો તો જબલું.
લાવો ભાઈ, જબલામ નાખી દઉં. જા મારા કેળા, તું જા, જ્યાં જા અહીંયા ખુશ રહેજે, કોઈને હેરાન ન કરતો.
હા માલિક, નહીં કરું. અને તમે મને બહુ યાદ આવશો માલિક.
હાલ્યો ભાઈ.
ભલે હાલો ભાઈ. અ કેળા, તને ગરમી નથી થતી ને? એલા ભાઈ, આ કેળા બોલતા કા નથી?
અરે એવું કોઈ દી બને જ ના ભાઈ, ખમમણા બોલાવું.
હા માલિક, બોલો બોલો.
હાલો ભાઈ, બોયલા કેળા, આવજો.
હાલ ભાઈ, બહાર નીકળી જા. ચાલો, કેળા આવી ગયા, કેળા બોલતા કેળા.